ચાર વર્ષથી જેલમાંથી જામીન મેળવી જામીન ફરાર કાચા કામના કેદીને પકડી પાટી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ સુરત શહેર વિસ્તારમાં કોઈ બનાવ ન બને તે હેતુથી ગંભીર પ્રકારના ગુનાઓમાં પેરોલ ફરલો લઈ ફરાર કેદીઓને શોધી કાઢવા શહેર અલગ અલગ ટીમો ઉપરી અધિકારીશ્રીઓના માર્ગદર્શન હેઠળ ટીમના માણસો સાથે વર્કઆઉટ મા દરમિયાન એન્ટી ક્રાઇમ પોલીસ માણસોએ ટેકનીકલ સોર્સ તથા અંગત બાતમીદારો મારફતે બાતમકીકત મેળવી તે આધારે નાનપુરા મક્કાઈ પુલ નીચે તાપી કિનારા પાસેથી વચગાળા જામીન ફરાર કાચા કામના કેદી કુન્ના ઉર્ફે તૃણાલ સ્વાઈ નકુલ ઉમર વર્ષ સત્યાવીસ હાલ રહેવાસી સીઆરપીએફ કેમ્પ એવરગ્રેન સ્ટેન્ડ બહાદુરનગર રોડ નજબગંજ ગણેશ પ્રસાદના મકાનમાં ન્યૂ દિલ્હી મોહન મીઠાઈની ગલી ઘર નંબર બસો બત્રીસ ભાગડ સુરત મૂળવતન કરાખંડી થાના પાટપુર જિલ્લો ગંજામ તેને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો લાજપોર મધ્યસ્થ જેલ ખાતે સોંપવા તજવીજ કરેલ છે મજકુર કાચા કેદી નંબર એકસો ઓગણસાઠ બે હજાર એકવીસ કુત્તા ઉર્ફે કુણાલ સ્વાઈન નક્કુલ સ્વાઇનું અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશન ફર્સ્ટ ગૃહ નંબર એકસો છાસઠ બે હજાર સત્તર ઇપિકો કલમ ત્રણસો બે તથા એટ્રોસીટી એક્ટ કલમ ત્રણ બે પાંચ મુજબના ગુનામાં તારીખ ત્રીસાઠ બે હજાર સત્તર નામદાર કોર્ટની કસ્ટડી હેઠળ લાજપોર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદીના કેદી તરીકે હતો તે દરમિયાન તેના પોતાના લગ્ન સબબ તારીખ અઠયાવીસ એક બે હજાર બાવીસથી તારીખ એકત્રીસ એક બે હજાર બાવીસ સુધીના વશકાના જામીન ઉપર મુક્ત થયેલ જે મુદ્દત પૂરી થવા છતાં જેલમાં હાજર નહીં થઈ ફરાર થઈ ગઈ મજકુર કેદી વિરુદ્ધ ગુનાની હકીકત એવી રીતની છે કે મજકુર કેદી સન બે હજાર સત્તરની સાલમાં વાડી ફળિયા પગથિયા શેરીમાં કીર્તિભાઇ છગનભાઇ ખડિયાળીના મકાનમાં મરણ જનાર વસંતભાઈ ચૌધરી તથા ગોવિંદ ચૌધરી અને અન્યો સાથે ભાડેથી રહેતા હતા તે દરમિયાન બંને મરણ જનારનાઓ સાથે ભાડા બાબતે ઝઘડો થતાં ચપ્પા વડે બંનેના ગળા કાપી તેમજ માથાના પાછળ ભાગે લોખંડની એંગલથી ગંભીર ઇજાઓ પહોંચાડી મોત નિપજાવી નાસી ગયેલ છે ગુનામાં મજકુર આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો